નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. શ્રાદ્ધમાં તુલસી પર ચડાવી દો આ એક વસ્તુ, બધા જ કષ્ટો દૂર થઈ જશે. મિત્રો, પિતૃશ્રાદ્ધ પૂર્ણ થાય તે પહેલાં તુલસીના છોડ પાસે આ વસ્તુને મૂકી દો, તમે કરોડોના માલિક બની જશો. મિત્રો, 2 ઓક્ટોબર સુધી પિતૃપક્ષ છે અને પિતૃપક્ષ પિતૃશ્રાદ્ધમાં પક્ષમાં તમારે કોઈ પણ દિવસે તુલસી સાથે જોડાયેલા આ ઉપાયને જરૂર કરવા જોઈએ. તુલસીના છોડ પાસે તમારે આ એક વસ્તુને મૂકી દેવાની છે. ફક્ત આ ઉપાય કરવાથી તમારું જીવન ધન સંપત્તિથી ભરાઈ જશે. તમારા ઘરમાં જે પણ ધનની કમી છે અને ઘરમાં ધન નથી આવતું તે કમી દૂર થઈ જશે. કારણ કે આ ઉપાયને કરવાથી તમારા ઘરમાં એટલા પૈસા આવશે કે જ્યારે તમે તુલસીના છોડ સાથે જોડાયેલા આ ઉપાયને કરશો. જેઓ પિતૃદોષથી પીડાય છે, જેમના જીવનમાં પિતૃદોષ છે, જેમના ઘરમાં ધનની કમી છે, જેમના ઘરના બાળકો ખૂબ જ પરેશાન છે, સફળતા મળતી નથી અથવા જેઓ સંતાન અંગે દુઃખી છે, તેમને આ ઉપાય ખાસ કરીને કરવો જોઈએ. અને જે લોકો ઈચ્છે છે કે તેમના કામ, વેપાર, નોકરી ખૂબ જ સારી રીતે ચાલે તેમજ દિવસે ને દિવસે ઉન્નતિ થાય અને જીવનમાં સફળતાના માર્ગો ખુલતા રહે, તેમણે પણ આ ઉપાય જરૂર કરવો જોઈએ. મિત્રો, એક પિતૃ જ છે જે તેમને તમારા જીવનમાં ઘણું બધું સરળતાથી આપે છે. જો પિતૃ નારાજ છે તો ઘરમાં દુઃખ, સંકટ વધે છે, બીમારીઓ અને ઘરમાં કલેશ વધી જાય છે, ઘરના સભ્યો દુઃખી રહે છે અને ઘરમાં સહજ રીતે પૈસા નથી આવતા. અને જો કોઈ વ્યક્તિના પિતૃ પ્રસન્ન થઈને આશીર્વાદ આપે તો તે ઘર હંમેશા ધન ધાન્યથી ભરેલું રહે છે. ત્યાં કોઈ વસ્તુની કમી નથી રહેતી, ન તો ધનની ન તો વૈભવની. તે ઘરમાં દરેક વસ્તુ સરળતાથી જ મળે છે. ધન પણ આવે છે, પૈસા પણ આવે છે અને બીજું એ છે કે ઘરમાં બીમારીઓ પ્રવેશતી નથી, અકસ્માતો થતા નથી. જ્યાં પિતૃઓના આશીર્વાદ બની રહે છે તો પિતૃપક્ષમાં તુલસીના છોડ પાસે આ વસ્તુ રાખીને આ ઉપાયને જરૂર કરજો, જેથી તમારા પિતૃઓ પ્રસન્ન થાય અને તમને આશીર્વાદ આપે. જેઓના પિતૃ નારાજ છે તેમણે પણ આ ઉપાયને કરવો જોઈએ, જેથી પિતૃ નારાજ ન રહે અને પિતૃદોષ પણ દૂર થાય છે. અને જેમના પિતૃ નારાજ નથી તેમણે પણ આ ઉપાયને કરવો જોઈએ, જેથી પિતૃ કદી નારાજ ન થાય. તુલસીનો છોડ કોઈ સામાન્ય છોડ નથી, મા લક્ષ્મીનો એમાં વાસ હોય છે. સાથે સાથે જ જો તમારા જીવનમાં ધન સંબંધિત સમસ્યા વધારે છે, તો પિતૃપક્ષમાં તુલસી સાથે સંકળાયેલા આ ઉપાયોને ચોક્કસ કરવો. તો મિત્રો, અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને એક લાઇક કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો. તો આપણે ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, તમારે આ ઉપાય કઈ રીતે કરવાનો છે અને કઈ કઈ વસ્તુઓની જરૂર પડશે, તો સૌથી પહેલાં આપણે જાણીએ કે કોઈના ઘરમાં પિતૃદોષ છે, પિતૃ નારાજ છે, તો તેનો પત્તો કઈ રીતે લગાવવો. જો તમારા ઘરમાં લાઇટના બલ્બ લગાવેલા છે, તેમની લાઇટ ધીમી પડી રહી છે અથવા તમારા ઘરમાં પીપળાનું નાનું વૃક્ષ ઉગી આવ્યું છે, ઘણીવાર કેટલાય ઘરોમાં પીપળાનું ઝાડ ઉગી જાય છે, તો સમજો કે તેવા ઘરમાં પિતૃદોષ છે. સાથે સાથે જો તમારા ઘરમાં અચાનક અકસ્માતો થઈ રહ્યા છે, ઘરના પૈસા દવાખાનામાં જઈ રહ્યા છે અથવા કોઈ વ્યક્તિ દવાઓ લીધા પછી પણ સારું નથી થઈ રહ્યું, તો તમારા પિતૃઓ ક્યાંય નારાજ છે. જો તમારા ઘરમાં સંતાન સંબંધિત દુઃખ છે અથવા કોઈ વ્યક્તિને સંતાન નથી થઈ રહ્યું, તો પણ પિતૃદોષ હોઈ શકે છે. આ લક્ષણો બતાવે છે કે તમારે તમારા પિતૃઓ તમારાથી નારાજ છે. પિતૃઓને મનાવવા માટે આ ઉપાયને જરૂર કરવો જોઈએ. જો પિતૃઓ આશીર્વાદ આપે તો તેવા ઘરને ક્યારેય કોઈ દુઃખ સહન નથી કરવું પડતું. તે વ્યક્તિ તેના જીવનમાં માત્ર સુખ જ જોવે છે, જે પિતૃઓ પ્રસન્ન રાખે છે. કેટલાય લોકો પિતૃઓ પ્રસન્ન કરવા માટે ઉપાય કરતા હોય છે, પરંતુ કેટલાય લોકોને આ બાબતની જાણકારી નથી હોતી અને તેઓ પિતૃઓ પ્રસન્ન કરવા માટે કોઈ ઉપાય કરતા નથી, જેના કારણે તેઓ પોતાના જીવનમાં હંમેશા દુઃખી રહે છે. તો ચાલો વાત કરીએ કે તુલસી સાથે સંકળાયેલા આ ઉપાય તમારે કેવી રીતે કરવાના છે. આ ઉપાય તમારા જીવનમાં ધન ઝડપથી લાવવાનું કાર્ય કરે છે અને સુખ સમૃદ્ધિ તમારા ઘરમાં વધે છે, કારણ કે તુલસીનો છોડ માતા લક્ષ્મી સ્વરૂપ છે. તમે સૌ જાણો છો. તમારે એક વાટકીમાં થોડું ગંગાજળ લેવાનું છે, કોઈ પણ વાસણમાં લઈ શકો છો. બીજી એક અલગ વાટકી તમને લેવી પડશે. પછી તમારે તુલસીના છોડ પાસે બેસી જવાનું છે. પિતૃપક્ષના કોઈ પણ દિવસે તમે આ ઉપાયને કરી શકો છો. માત્ર રવિવારના દિવસે જ આ ઉપાય કરવો નહીં. આ બાબતનું ખાસ ધ્યાન રાખવાનું છે, કારણ કે રવિવારના દિવસે તુલસીના છોડને સ્પર્શ કરતા નથી. હવે તમારે જ્યારે તુલસીના છોડ પાસે બેસી જશો ત્યારે તમારે શું કરવાનું છે કે તમારા હાથની હથેળી પર, ખાસ કરીને ડાબા હાથની હથેળી પર ગંગાજળ લેવાનું છે અને પિતૃઓનું ધ્યાન કરવાનું છે.
મિત્રો, તમારે તમારા સ્વર્ગીય પિતૃઓનું સ્મરણ કરવાનું છે અને તેમની ક્ષમા માંગવાની છે કે તમારાથી જે પણ ભૂલ થઈ છે તેના માટે તમારે માફી માંગવાની છે. તમારે તમારા બધા પિતૃઓને યાદ કરવાના છે, જેમનું તમને નામ ખબર છે તેવા પણ અને જેમનું તમને નામ નથી ખબર તેવા પણ. તમારે તમારા બધા જ પિતૃઓની ક્ષમા માંગવાની છે અને તેમનું સ્મરણ કરવાનું છે. તુલસીના છોડની બાજુમાં તમે જે વાટકી રાખી છે તેમાં તમારે ગંગાજળ નાખવાનું છે. પછી તમારે ફરીથી હથેળીમાં ગંગાજળ લેવાનું છે અને ફરીથી તમારે તમારા પિતૃઓનું ધ્યાન કરવાનું છે અને તે ગંગાજળ ફરીથી તમે તે જ વાટકીમાં નાખવાનું છે. આ રીતે તમારે 5 કે 7 વખત ગંગાજળ તમારી હથેળીમાં લેવાનું છે અને તમારા પિતૃઓનું સ્મરણ કરીને તે વાટકીમાં નાખવાનું છે. સાચું છે કે જ્યારે જ્યારે તમે હથેળીમાં જળ લેશો ત્યારે તમારે તમારા પિતૃઓનું સ્મરણ કરવાનું છે અને તે જ વાટકીમાં જળ નાખવાનું છે. જ્યારે તમે જળ નાખો છો તો ગંગાજળ સાથે પિતૃને યાદ તો કરશો જ, સાથે બાબા વિશ્વનાથનું નામ પણ જરૂરથી લેવાનું છે. યાદ રાખો કે જો તમે 7 વખત જળ નાખો છો તો 7 વખત બાબા વિશ્વનાથનું નામ લ્યો, 5 વખત જળ નાખો તો 5 વખત નામ લ્યો. એનાથી ફરક પડતો નથી તો તમે 7 વાર જળ નાખો અને તમે 5 વખત જળ પણ નાખી શકો છો. કેટલી ઘરોમાં ગંગાજળ ઉપલબ્ધ નથી હોતું, તો હવે તમારે શું કરવું? જ્યારે ગંગાજળ વાટકીમાં ભેગું થઈ જશે પછી તમારે શું કરવાનું છે? તે ગંગાજળ ઉઠાવવાનું છે અને પછી આખા ઘરમાં તેનો છંટકાવ કરવાનો છે. ઘરના તમામ ખૂણાઓમાં, દરેક રૂમમાં, ઘરમાં દરેક જગ્યાએ ગંગાજળનો છંટકાવ કરવાનો છે. આ ઉપાય કરવાથી તમારા પિતૃઓ પ્રસન્ન થાય છે. જે પિતૃ નારાજ હતા, ઘરમાંથી નકારાત્મક શક્તિ અને નકારાત્મક ઉર્જા દૂર થાય છે. કોઈ પણ નકારાત્મક શક્તિ તમારા ઘરમાં નથી આવતી અને ઘરમાંથી ધન સંબંધિત તમામ સમસ્યા દૂર થાય છે. આ ઉપાયને કર્યા પછી મિત્રો, તમારે સમજી લેવાનું છે કે આ ઉપાય કરવાથી તમારા ઘરમાં ધનવર્ષા થવા લાગે છે. પિતૃઓના તમને તમારા જીવનમાં એટલા આશીર્વાદ મળે છે કે જીવનમાં ક્યારેય કોઈ વસ્તુની કમી રહેતી નથી. તમે તમારા જીવનમાં જે પણ ઈચ્છો છો તે તમને મળવાનું શરૂ થઈ જાય છે. તો આ ઉપાય પિતૃપક્ષમાં જરૂરથી કરો. તમારા ઘરમાં હંમેશા ધનની વર્ષા થશે અને ધન સંપત્તિ સંબંધિત સમસ્યા માટે ક્યારેય તમને જીવનમાં પરેશાન થવું નહીં પડે. આ ખૂબ જ ઉત્તમ અને અચૂક ઉપાય છે.
જે તમારે પિતૃપક્ષમાં કોઈ પણ દિવસે કરવો જોઈએ, પરંતુ રવિવારનો દિવસ છોડી દો અને એકાદશીના દિવસે પણ આ ઉપાય કરવો નહીં. આ વાતનું ખાસ ધ્યાન રાખવું. તો ચાલો હવે બીજા ઉપાય વિશે આપણે વાત કરી લઈએ, જે પિતૃપક્ષમાં કરવાથી નારાજ પિતૃઓ કેટલાય પણ નારાજ કેમ ન હોય, તેઓ તમારાથી ખૂબ જ પ્રસન્ન થશે અને તેઓ આશીર્વાદ આપશે કે તમારા ઘરમાં સુખ અને શાંતિ જ રહેશે. ઘરમાંથી લડાઈ ઝઘડા અને કલેશ પૂરેપૂરી રીતે દૂર થઈ જશે અને સુખ સમૃદ્ધિ તમારા ઘરમાં વધશે. તમારે અહીં એક દીવો લેવાનો છે. આ દીવો તમારે ચતુર્મુખી તૈયાર કરવાનો છે, એટલે કે જેમાં ચાર દિવેટ મૂકી શકાય તેવો દીવો પ્રગટાવવાનો છે. માટીનો દીવો લ્યો અને તેની અંદર ચાર દિવેટ મૂકો. આ દીવામાં તમારે સરસવનું તેલ નાખવાનું છે અને આ દીવો તમારે તમારા ઘરની દક્ષિણ દિશામાં મૂકવાનો છે. દીવો તમારે તમારા પિતૃઓ માટે કરવાનો છે, તો પિતૃઓથી આગળ તમારે ક્ષમા માંગવી જોઈએ. તમને કહો કે તમારાથી જે પણ ભૂલચૂક થઈ હોય તેને માફ કરજો. આ દીવો તમારા માટે છે. તમારા પિતૃઓ માટે ચારમુખી દીવો દક્ષિણ દિશામાં લગાવવાનો છે. પિતૃઓને ક્ષમા માંગવાની છે. આ ઉપાય જો પિતૃપક્ષમાં કરો છો તો પિતૃઓ ક્યારેય નારાજ નથી થતા અને આશીર્વાદ આપીને જ જશે અને ક્યારેય પિતૃદોષથી તમને જીવનમાં કોઈ પણ મુશ્કેલીનો સામનો કરવો નહીં પડે. જો પિતૃ પ્રસન્ન થઈ જાય તો તે ઘરને ધનથી ભરવામાં વધુ સમય નહીં લે. આ સત્ય છે, કારણ કે તમારે તમારા પિતૃઓને પ્રસન્ન કરવા માટે શ્રાદ્ધના 16 દિવસોમાં કોઈ પણ દિવસે આ ઉપાયને કરવો જોઈએ. જો તમે આ ઉપાયને સર્વપિતૃ અમાસના દિવસે કરો છો તો તે ખૂબ જ ઉત્તમ છે. સર્વપિતૃ અમાવસ્યા 2 ઓક્ટોબરના દિવસે છે. આ દિવસે ઉપાય કરો તો જીવનમાં ઘણો ચમત્કાર જોવા મળશે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો.